માતાજી મિત્રો, જય રોમાપીર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ A.D RAVAL બ્લોગમાં. તો આજે આવી ગયા છીએ અમે ઈડરિયા ગઢ ઉપર ફરવા માટે. પણ આજે થોડું પહેલો બ્લોગ છે યુટ્યુબ ચેનલ ઉપર, એટલે બીજાનું છે આપણા યુટ્યુબ ચેનલ ઉપર, પણ આવા નહીં કે અમે બોલીને ઉતારેલા એવા નહીં, પણ થોડા મોટો બ્લોગ કરેલા એવા વિડીયો છે અંદર. થોડો થોડો ઉપરનું વ્યૂ બતાવીએ તમને ઉપર જઈ. બન્યા રહો આ બ્લોગમાં. ઈડરનું આખું વ્યૂ અને ઈડરગઢ ઉપરથી કેવું લાગે છે, નીચેનો તો વ્યૂ બતાવે પણ ઉપરથી કેવું લાગે, હજી ઉપર જવાનું છે એટલે ઉપરથી બતાવીએ તમને. તો મિત્રો, આપણે ઈડરના ગઢ ઉપર આવી ગયેલા છીએ. મીન્સ કે ઈડર ગઢ તો ઈડર ગઢ ઉપર જ છીએ, પણ ઈડરના મહેલ ઉપર કે જો રાજા મહારાજાનું પહેલાં રહેતા હતા એ ઉપરથી આવું લાગે છે. એ પડેલા. અને આ રૂઠી રાણીનું માર્યું કહેવાય છે. ઈડરના અંદર રૂઠી રાણીનું માર્યું કહેવાય છે. આ બધું ચિત્ર કરેલું છે બધા લોકોએ, ખલ્લાલ ને બધું લખેલું છે. અને રાધાનું આશિક. આ પેલું છે ને એ હારું મંદિર છે, તો ઝૂમ કરીને બતાવું. ઝૂમ નહીં થતું આમાં, ઝૂમ નહીં થતું. આ તળાવ છે, તળાવ વાવ કહેવાય, કોક કહેવાય, તળાવ તળાવ જ છે એમાં તો. તો ચલો આગળનું બધું બતાવ્યું, બને આ બ્લોગમાં. આખા નવું નવું જોડવા મળે, અમે તો જઈએ છીએ, શું કરીએ છીએ. હું ક્યાં ઉભય બંધ તારા?
બસ.
મોજે દરિયા.
મોજે દરિયા.
હા, લેર કરો.
લેર કરો, મોજ.
હા, મોજ કરો.
ખાઓ પીઓ, મોજ.
મોજ કરો. ઉપરથી તો વ્યૂ બતાવે પણ અંદરથી બતાવે નહીં. અંદરથી બતાવીએ કેવું લાગે છે. હે અંદરથી માફિયા. હા, એ કાલિયા ભાઈબંધ મળ્યો. એટલે ભાઈ, આ તો અંદર નહીં જવાનું, સોરી, ખોટા રસ્તે પઈ ગયા અમે. એટલે થોડું બતાવી દઈએ આગળ. ખતરનાક લાગી છે મારે અહીંયા પ્રેમ મંદિર. બકરી બકરી બધું હોય તો ઘણું બધું ફરે છે, વાઘી આવે છે મારે તો અહીંયા. લાગે અંદરથી વ્યૂ તો આ આવડું મોટું લાગે બધું.
આપણે કીધું હતું ને, યુટ્યુબ ઉપર એક વિડીયો ઉતરે છે નવરા 9. યુટ્યુબમાં ચેનલ છે નવરા 9, ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ તારે એના ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. નવા નવા એટલે ભૂલ થાય ભાઈ. આ શૂટિંગ ટાઈમ ચાલે છે અત્યારે. તો મિત્રો, અમે જતા શૂટિંગ વૂટિંગ કરવા, તે વીડિયો બધું ઉતારી રેડી કરીને પછી નીકળી ગયા હતા. અમે નીકળી ઘેર આવ્યા. ઘેર આવ્યા અને સારું માથું બધું દુખાતું હતું, એટલે બસ કીધું ઊંઘી જઈએ, થોડી વાર આરામ કરી લઈએ, બસ થોડું શાંત રહે, કારણ કે ઠંડી એવી પડે છે ને, બહુ ખરાબ ઠંડી પડે છે અહીંયા. હારી બહુ ફરે ઠંડી લાગે છે. બીજું તો આ જો આપણે છે ને, આ બધું ઈડર છે, આ બધું ઈડર છે, આ બધું ઈડર જ છે. આ પેલું ઈડરિયો ગઢ છે, ઈડર ગઢ કહેવાય. આ બધું અલગ અલગ ડુંગરોના નામ છે. બસ શાંતિથી બધું ગઈએ. બધી સોસાયટીઓ છે અલગ અલગ અને આપણો ઘર છે આ નીચે, આપણે ઊભા રહી ગયા આપણા ઘર ઉપર. તો મિત્રો, બીજું તો કંઈ કહેતો નથી, આપણે આટલે એન્ડ કરીએ છીએ વિડીયોનો. તો બીજું એક જ કહેવા માગું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને વિડીયોમાં કોઈ બોલી ગયું, કદાચ ફાવતું નથી બોલવાનું હાલ તો માફ કરી દેજો, કારણ કે નવું નવું શરૂઆત છે, તો કોઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો ને તો ભાઈ સમજીને માફ કરી દેજો. તો thank you so much. તમે મારો છેક સુધી વિડીયો જોયો તો thank you so much, આભાર તમારો. મળી છે બીજા બ્લોગમાં. Thank you so much.